શ્રી ગણેશાય નમઃ. ઓમ નમઃ શિવાય. હર હર મહાદેવ. હે પ્રિય પાઠકો, હવે આપણે સાંભળશું રુદ્ર સંહિતાનો દ્વિતીય સતીખંડ. બ્રહ્માજીના મુખોથી મંગલકારિણી શંભુ કથા સાંભળતા સાંભળતા નારદજીનું મન હજુ ધરાયું નથી. નારદજીને ભગવાન શિવનું આખું શુભ ચરિત્ર સાંભળવાની પૂર્ણ ઈચ્છા છે. તેથી નારદજીએ બ્રહ્મદેવને કહ્યું કે હું સતીની કીર્તિથી યુક્ત શિવનું દિવ્ય ચરિત્ર સાંભળવા ચાહું છું. શોભાશાલિની સતી કેવી રીતે દક્ષ પત્નીના ગર્ભથી ઉત્પન્ન થયા? મહાદેવજીએ વિવાહનો વિચાર કેવી રીતે કર્યો? પૂર્વકાળમાં દક્ષ પ્રત્યે રોષને કારણે સતીએ પોતાના શરીરનો ત્યાગ કેવી રીતે કર્યો? ચેતના આકાશને પ્રાપ્ત થયા પછી પણ સતીજી ફરીથી હિમાલયની કન્યા કેવી રીતે થઈ? પાર્વતીએ કેવી રીતે ઉગ્ર તપસ્યા કરી અને શિવજી સાથે એમનો વિવાહ કેવી રીતે થયો? કામદેવનો નાશ કરનાર ભગવાન શંકરના અડધા શરીરમાં એ કેવી રીતે સ્થાન પામ્યા? આવા અનેક પ્રશ્નો નારદજીએ બ્રહ્માજીને પૂછ્યા અને બ્રહ્માજી સિવાય બીજું કોઈ સંશયનું નિવારણ કરનાર નથી એમ નારદજી સમજતા હતા. ત્યારે બ્રહ્માજીએ નારદ મુનિને દેવી સતી અને ભગવાન શિવનો શુભ યશ પરમ પાવન, દિવ્ય તથા ગોપનીયથી પણ અત્યંત ગોપનીય છે તે સર્વ કથા કહી સંભળાવી. પૂર્વકાળમાં ભગવાન શિવ નિર્ગુણ, નિર્વિકલ્પ, નિરાકાર, શક્તિ રહિત, ચિન્મય તથા સત અને અસતથી વિલક્ષણ સ્વરૂપમાં પ્રતિષ્ઠિત હતા. પછી એ જ પ્રભુ સગુણ અને શક્તિમાન થઈને વિશિષ્ટ રૂપ ધારણ કરીને સ્થિત થયા. એમની સાથે ભગવતી ઉમા બિરાજમાન હતા. ભગવાન શિવ દિવ્ય આકૃતિથી સુશોભિત થઈ રહ્યા હતા. એમના મનમાં કોઈ વિકાર ન હતો. શિવજી પોતાના પરાત્પર સ્વરૂપમાં પ્રતિષ્ઠિત હતા. શિવજીના ડાબા અંગથી ભગવાન વિષ્ણુ અને જમણા અંગથી બ્રહ્માજી અને મધ્ય અંગથી અર્થાત હૃદયથી રુદ્રદેવ પ્રગટ થયા, જેમાં બ્રહ્માજી સૃષ્ટિના કર્તા થયા. ભગવાન વિષ્ણુ જગતનું પાલન કરવા લાગ્યા અને સ્વયં રુદ્રે સંહારનું કાર્ય સંભાળ્યું. આ રીતે ભગવાન સદાશિવ સ્વયં જ ત્રણ રૂપ ધારણ કરીને સ્થિત થયા. શિવજીની આરાધના કરીને લોકપિતા પિતામહ બ્રહ્માએ દેવતા, અસુર અને મનુષ્ય વગેરે સંપૂર્ણ જીવોની સૃષ્ટિ કરી. દક્ષ આદિ પ્રજાપતિ અને દેવ શિરોમણીઓની સૃષ્ટિ કરીને બ્રહ્માજી બહુ પ્રસન્ન થયા. ત્યારબાદ મરીચી, અત્રિ, પુલહ, પુલસ્ત્ય, અંગિરા, ક્રતુ, વશિષ્ઠ, નારદ, દક્ષ અને ભૃગુ આ મહાન પ્રભાવશાળી માનસપુત્રોને બ્રહ્માજીએ ઉત્પન્ન કર્યા. તે જ સમયે બ્રહ્માજીના હૃદયમાંથી અત્યંત મનોહર રૂપવાળી એક સુંદર નારી ઉત્પન્ન થઈ, જેનું નામ સંધ્યા હતું. તે દિવસે ક્ષીણ થઈ જતી, પરંતુ સાયંકાળમાં એનું રૂપ સૌંદર્ય ઝળકી ઉઠતું હતું. તે મૂર્તિમતી સાયં સંધ્યા હતી અને નિરંતર કોઈ મંત્રનો જપ કરતી રહેતી હતી. સુંદર ભ્રમરોવાળી તે નારી સૌંદર્યની ચરમસીમા સુધી પહોંચી ગઈ હતી અને મુનિઓના મન પણ મોહી લેતી હતી. આ જ રીતે બ્રહ્માજીના મનથી એક મનોહર પુરુષ પણ પ્રગટ થયો, જે અત્યંત સુંદર દેખાતો હતો. શરીરનો મધ્ય ભાગ પાતળો હતો. દંત પંક્તિઓ ખૂબ જ સુંદર હતી. એના અંગોમાંથી મતવાળા હાથી જેવી ગંધ પ્રગટ થતી હતી. એના નેત્ર પ્રફુલ્લ કમળની જેમ શોભા આપતા હતા. અંગોમાં કેસર લગાડેલું હતું અને એ સુગંધ નાસિકાને તૃપ્ત કરી રહી હતી. આ પુરુષને જોઈને દક્ષ વગેરે તેમજ બ્રહ્માજીના બધા પુત્ર અત્યંત ઉત્સુક થઈ ગયા. એમના મન વિસ્મયથી ભરાઈ ગયા. ત્યારબાદ એ પુરુષે બ્રહ્માજીની તરફ ડોક ઝુકાવી દીધી અને બ્રહ્માજીને પ્રણામ કર્યા. તે પુરુષ બ્રહ્માજીને કહ્યું, હે બ્રહ્મ, હું કયું કાર્ય કરું? મારે યોગ્ય જે કામ હોય એમાં મને લગાડી દો. કેમ કે હે વિધાતા, આજે તમે જ સૌથી અધિક માનનીય અને યોગ્ય પુરુષ છો. આ લોક આપથી જ સુશોભિત થઈ રહ્યો છે. ત્યારે બ્રહ્માજીએ કહ્યું, હે ભદ્ર પુરુષ, તમે પોતાના આ જ સ્વરૂપથી તથા પુષ્પથી બનાવેલા પાંચ બાણોથી સ્ત્રીઓ તથા પુરુષોને મોહિત કરતા કરતા સૃષ્ટિના સનાતન કાર્યને ચલાવો. આ ચરાચર ત્રિભુવનમાં આ દેવતા આદિ કોઈ પણ જીવ તમારો તિરસ્કાર કરવામાં સમર્થ થશે નહીં. તમે છુપા રૂપે પ્રાણીઓના હૃદયમાં પ્રવેશ કરીને સદા સ્વયં એમના સુખનો હેતુ બનીને સૃષ્ટિનું સનાતન કાર્ય ચાલુ રાખો. સમસ્ત પ્રાણીઓના જે મન છે તે તમારા પુષ્પના બાણના સદાયે અનાયાસ જ અદ્ભુત લક્ષ્ય બની જશે. તમે નિરંતર એમને મદમત્ત બનાવતા રહેશો. તમારું આ કાર્ય સૃષ્ટિનું પ્રવર્તક હશે. ત્યારબાદ બ્રહ્માજી પોતાના કમલમય આસન પર ચૂપચાપ બેસી ગયા અને બ્રહ્માજીના માનસ પુત્રોએ આ પુરુષના નામોનો નિર્દેશ કર્યો. ઓમ મૃત્યુંજયાય નમઃ, ઓમ સૂક્ષ્મતન્વે નમઃ, ઓમ જગદ્વ્યાપિને નમઃ.